પીઝો ટ્રાય કરશો ને તો બીજા પીઝા બધા ભૂલી જાઓ. આ છે ખાખરા પીઝા. ખાખરા પીઝાની રેસીપી તમને આપી. આપણા ઘરે આજે રવિવાર છે ને એટલે ખાખરા પીઝા બનાવવાનો પ્લાન રાખ્યો છે. તો જો આ બાજુ સોનલજી છે ને ખાખરા પીઝા અત્યારે એક રેડી થઈ ગયો, એ કટ કરે છે. બીજા કઈ રીતના બનાવવાના એને માટે અમે જીરાના ખાખરા લઈ લીધા છે. હવે આની અંદર હું શું પ્રોસેસ છે ને તમને બતાવું. તો ખાખરા પીઝા બનવાનું ચાલુ થઈ ગયું છે. સૌ પ્રથમ પહેલા કાંઈક ચટણી લગાવી છે. આ કઈ ચટણી છે?
શેઝવાન સોસ ને કેચઅપ.
શેઝવાન સોસ અને કેચઅપ મિક્સ કરીને લગાવી દીધું છે. હવે શું કરવાનું છે?
હવે આ બધું વેજીટેબલ્સ એ ઓલું કરશું.
તો બધું વેજીટેબલ આની અંદર નાખવાનું. વેજીટેબલમાં અમે થોડુંક ઓછું લીધું છે, કાંદા ટમેટા ને આ શું કહેવાય કેપ્સિકમ છે.
કેપ્સિકમ.
તો જો આ રીતના છે ને પીઝાની રીત, પીઝામાં જેમ ગોઠવે ને એમ સોનલ અત્યારે ગોઠવે છે. રેડી થઈ જાય ને એટલે તમને બતાવું. એની અંદર કાંદા આવી ગયા છે, પેપ્સિકમ આવી ગયું છે ને હવે લાસ્ટમાં છે ને ટમેટા નાખવાના છે. પણ આની કરતાં થોડોક શું કહેવાય નાનું નાનું કટિંગ રાખ્યું હોત તો મસ્ત લેર વધારે ન થાત કે આ રીતના જ હોય?
ના ના, આપણે મો ઓલા બહાર ખાવી ન્યાય આમ જ ન હોય, મોટું જ તે.
ઓકે, આ રીતના જ હોય પીઝા તો આ રીતના જ હોય, પણ મને શું છે આમ વેજીટેબલ ઝાઝું હોય ને વધારે મજા આવે. હવે હું નેક્સ્ટ નાખવાનું છે?
હમ ટમેટા.
ટમેટા નાખવાના છે. પણ આ થોડુંક આ બધાનું છે ને નાનું નાનું ભૂકો કરી નાખ્યો હોત ને તો વચમાં બીજા ગેપ રહે ને એ ગેપ ન રહે.
એ તો કઈ વાંધો નહીં.
ટમેટા આવી ગયા છે અને ખાખરો થઈ ગયો છે રેડી. એની ઉપર આ ઓર્ગે શું કહેવાય ને ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ એટલે કે મરચાના કટકા હમણાં આવશે.
ઓરેગાનો.
મરચાના કટકા નાખો. ચાલો, તો મરચાના કટકા નાખી દીધા છે. હવે મેન છે ને આને આની અંદર મૂકવાનો હોય શેકવા માટે, અને આખો કઈ રીતના બહાર નીકળે છે ને જોઈ છે, નીકળશે કેમ લાગે?
નીકળી જાય.
એની ઉપર જો ચીઝ, ચીઝ અમે બહુ ઓછું નાખ્યું કારણ કે અમારે બધા ઓછું ખાય. ખાખરો થઈ ગયો છે રેડી. હવે આને છે ને આની અંદર મૂકી દેવાનો અને થોડીક વાર શેકાવા દેવાનો, એટલે બધું છે ને કાંદા ટમેટા ચીઝ ને બધું થોડુંક બફાઈ જાય અને મસ્ત મજાનો ખાખરો થઈ જાય રેડી. અને જો આપણો ખાખરો બનીને છે ને રેડી થઈ ગયો છે મસ્ત મજાનો, અને આખે આખો જ નીકળ્યો. અને મેન છે ને આ ખાખરાને કટ કરવાનું છે.
છે કેદારનાથ,
જો આ રીતના છે ને કટ કરી નાખવાનો એટલે તમારે ચાર પીસ મસ્ત થઈ જાય.
બદ્રીનાથ ન હોય, કેદારનાથ હશે.
જોરદાર આપણો ખાખરો બન્યો છે રેડી.
કે કે બદ્રીનાથ શેકવા.
કોના કોના ખાખરા પીઝા છે ને ફેવરિટ છે એ કોમેન્ટ બોક્સમાં લખજો, અને જેને જેને ખાખરા પીઝા ભાવતા હોય ને આ વીડિયો એને શેર કરજો.